ગુજરાતની અંદર અનેક એવા બનાવો બનતા હોય છે કે જેમાં અસામાજિક તત્વો દ્વારા સામાન્ય લોકોને ઈજા પહોંચાડવાના અથવા તો માર મારવાના અનેક બનાવો સામે આવતા હોય છે, પરંતુ આજે ભાવનગરના તળાજા ખાતેથી એક એવો બનાવ સામે આવ્યો છે કે જેમાં અસામાજિક તત્વો દ્વારા તળાજા એસ ટી ડેપોના કર્મચારીઓને માર મારવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને talaja police હાલ તો દોડતી થઈ છે. શું છે સમગ્ર વિગતો, શું છે ઘટના, જોઈશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર અનેક એવા બનાવો બનતા હોય છે કે જેમાં અસામાજિક તત્વો દ્વારા સામાન્ય લોકોને હેરાન અથવા પરેશાન કરવામાં આવતા હોય છે, પરંતુ હવે આ અસામાજિક તત્વોને કાયદાનો ડર નથી રહ્યો. તેઓ હવે સરકારી કર્મચારીઓને પણ બક્ષતા નથી, કારણ કે આજ રોજ તળાજાના એસટી ડેપોમાંથી એવી ઘટના સામે આવી હતી કે તળાજાના એસટી ડેપોના કર્મચારીઓને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો છે. ત્યારે આ પીડિત કર્મચારીનું કહેવું હતું કે પાસ કઢાવવા જેવી સામાન્ય બાબતમાં અમારી જોડે મારઝૂટ કરવામાં આવી હતી અને આ સામાજિક તત્વો દ્વારા ફોન કરીને એક ટોળું બોલાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ એસટીના અનેક કર્મચારીઓને માર મારવામાં આવ્યો છે. આ કર્મચારીએ વધુમાં શું વાત કરી છે તે જુઓ આ વિડીયોમાં.
આપનું નામ?
મારું નામ ચૌહાણ મહેન્દ્રસિંહ મનુભાઈ.
અચ્છા, શું ફરજ બજાવો છો?
હું પાસ ઓફિસમાં બજાવું છું.
અચ્છા, કોની સાથે ડખો થયો છે અને શેના માટે થયો છે?
હું મારી ફરજ દરમિયાન પાસ કાઢતો હતો, તેમાં એક બારીએ માસી ઊભા હતા. હું એની પાસની પ્રોસેસ શરૂ હતી, પાછળથી બે જણા આવ્યા અને એને એવું પૂછ્યું કે પાસ માટે શું કરવાનું છે એમ. તો મેં એને એવું કીધું કે બે મિનિટ ઊભા રહો, આ પાસ કાઢી આપું એટલે પછી તમને કરી આપું એમ. તો એમ કીધું કે તમે ફરજ ઉપર બેઠા છો, તમારે જવાબ દઈ દેવાનો હોય. હું એક બેનનું તો પતી જવા દો, પછી હું તમારું પતાવડાવું એમ કરીને ગાળ કાઢી એને મને અને ટુકારે બોલવા માંડ્યો. દરવાજાને પાટું માર્યું, કીધું દરવાજો ખોલે કેમ જવાબ ન દે એમ જેમ. મેં દરવાજો ખોલ્યો એટલે સીધો એને મારો કાગડું પકડીને સીધો મને મારવા જ માંડ્યો. એ માર્યું ને એટલે મેં એને પકડીને બેહાડી દીધો ને ઓફિસની બારી બંધ કરી દીધી. એટલે એને ફોન કરી દીધો કે બેહાડ્યો નહીં કે હું જોઈ લે આવું. એક હારે પાંત્રીસ થી ચાલીસ જણા આવ્યા ને દરવાજાને પાટા મારીને તોડીને બધા મારવા માંડ્યા. અને બાજુમાં રિઝર્વેશનમાં ફરજ બજાવતા મહેન્દ્રસિંહ અનોપસિંહ સરવૈયા મારા બચાવ માટે એ આવ્યા કે હારવાર એને પણ સરી મારી, સરી મારવાને ગળાને નિશાન પાડી દીધા. એનો શેની લઈને વહી ગયા, મારો શેન લઈને વહી ગયા, મારા ખિસ્સામાંથી પાંચ હજાર રૂપિયા કાઢીને વહી ગયા છે. અને પાંત્રીસ થી ચાલીસ જણા એક હારે હતા અને અમને જેમ ફાવે બહાર ડેપોની અંદર ઢહડી ઢહડીને માર્યા હતા.
આ તળાજા એસ ટી ડેપોના કર્મચારી હતા કે જેમને ઢોર માર મારવામાં આવ્યો છે અને તેની સાથે બીજા પણ એક વ્યક્તિ હતા જેને પણ ઢોર માર મારવામાં આવ્યો છે. તે કર્મચારીએ પણ શું વાત કરી છે તે તમે સાંભળો.
વીડિયો પણ ઉતારેલા છે, સાક્ષી પુરાવા બધા છે. જે જે વ્યક્તિઓ હતા, અમે કોના માણસો છે, હું છે, એ બધું બોલતા હતા. એ બધી વીડિયો ફૂટેજમાં છે.
શું બોલતા હતા એ લોકો?
અમે રાજકીય આગેવાનો સાથે સંકળાયેલા છીએ અને આ નામ લઈને વ્યક્તિગત બોલતા હતા કે અમે ફલાણા રાજકીય
શું બોલતા હતા એ લોકો?
ગૌતમભાઈ નું જ તે, ગૌતમભાઈ ના જ તે અમે કે ઓલા છે કે ગૌતમભાઈ અત્યારે નહીં રહેવા દે તમને બધાને, જેમ ફાવે એમ ધમકી મારી છે એમ.
બરોબર, અત્યારે અમારા કર્મચારીઓ બધા ખૂબ રોષ હોય તો લોકલ સંચાલન અત્યારે બંધ કરેલું છે, પણ મુસાફરો હેરાન થતા હોય એના અનુસંધાને અમે લાંબો ટાઈમ સંચાલન બંધ ન રાખી શકીએ એ હેતુથી અમને અધિકારીઓ સૂચના આપી છે કે તમે હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવા વિનંતી.
આ કર્મચારીઓના કહેવા મુજબ પાસ કઢાવવા જેવી નાની બાબતને લઈને આ લોકોએ તેમને ઢોર માર માર્યો છે અને પોલીસે હાલ તો આ મુદ્દે બંને પક્ષે ફરિયાદ દાખલ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. અસામાજિક તત્વો એટલા તો બેફામ બન્યા છે કે હવે કર્મચારીઓને પણ નથી છોડતા, તો સામાન્ય જનતાને તો શું હાલત થતી હશે તે સામાન્ય જનતાને જ ખબર હશે. હાલ તો પોલીસે આ બંને વિરુદ્ધ, કર્મચારી અને સામેની અસામાજિક ટોળકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.